નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે ચર્ચા કરવાની છે પવન, ઠંડી, ઝાકળ અને ડુંગળીના નિકાસબંધી વિશે અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હવે ખાસ પહેલાં આપણે વાત કરવાની છે ઠંડી વિશેની. આમ જોવા જઈએ તો ઠંડીની અંદર અત્યારે આપણે મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છીએ. લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ નજીક છે અને મહત્તમ તાપમાન છે એ 2થી 3 ડિગ્રી જેવું ઉપર આવ્યું છે. એટલે કહી શકાય કે રાત્રે આપણે શિયાળાનો અહેસાસ થાય છે અને દિવસ દરમિયાન આપણે ઉનાળા જેવો માહોલ ચોક્કસથી જોવા મળે છે. આ જે મિક્સ ઋતુનો આપણે સામનો કરી રહ્યા છીએ એ લગભગ 5 ફેબ્રુઆરી 2024 સુધી કન્ટિન્યુ આપણે મિક્સ ઋતુનો સામનો કરવો પડશે. 5 ફેબ્રુઆરીથી ફરીથી પાછું મહત્તમ તાપમાન છે એ ઘટી શકે, એટલે દિવસનું તાપમાન પણ ઘટી શકે, રાત્રિનું તાપમાન છે એ પણ ઘટી શકે અને એક પ્રકારે ફરીથી એક નોર્મલ સામાન્ય ઠંડીનો રાઉન્ડ છે એ જોવા મળશે. અને ખાસ કરીને શિયાળો છે એ હજુ આપણે વિદાય લેવાની વાર છે, લગભગ 15 ફેબ્રુઆરી અથવા તો એ પછીથી આપણે શિયાળાની વિદાય થાય તેવી શક્યતાઓ છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. પણ ખાસ કરીને બીજી વાત કરવાની છે પવનોની. આમ જોવા જઈએ તો અત્યારની જે સિઝન છે એમાં પણ ખાસ કરીને જાન્યુઆરી મહિનાનો એન્ડ આવ્યો છે. આજે 29 જાન્યુઆરી છે અને જાન્યુઆરી મહિનાના એન્ડમાં જે શિયાળુ પાકની અંદર 1 ફૂટ અથવા તો એનાથી વધારે ઊંચાઈવાળા પાક છે, ઘઉં અથવા તો જે રાયડો હોય, એરંડાઓ હોય, બીજા અન્ય જે પાકો છે કે જેની ઊંચાઈ વધારે છે, એમાં જ્યારે જ્યારે પવનની સ્પીડ વધે છે ત્યારે પાક ઢળી પડવાની અને નુકસાની જવાની ભીતિ હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આવનારા 4 દિવસ સુધી એટલે કે 30, 31, પહેલી અને બીજી, આજ આવતીકાલથી એટલે કે 30 જાન્યુઆરીથી લઈ અને 2 ફેબ્રુઆરી સુધી પવનની સ્પીડ છે એ લગભગ સામાન્ય રીતે ઓલ ઓવર ગુજરાતમાં જોવા જઈએ તો 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. અત્યારે નોર્મલ છે એ લગભગ 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાક હોવી જોઈએ, એની જગ્યાએ 12થી 15 થશે. એટલે પવનની સ્પીડમાં જે વધારો થશે એકદમ સામાન્ય વધારો હશે. આ પવનથી કોઈ આપણે શિયાળુ પાકને ખતરો નથી, એટલે કોઈ ડરવાની કે ગભરાવાની જરૂર નથી. 15ની સ્પીડ છે એ મોટાભાગના વિસ્તારોની અંદર હોય એટલે નોર્મલથી ચોક્કસથી 4 પોઈન્ટ વધારે ગણી શકાય, પણ એટલો વધારે પવન નહીં હોય કે આપણે પિયત આપીએ અને પાક ઢળી પડે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે સામાન્ય વધારો છે એ આવનારા 4 દિવસ દરમિયાન પવનની સ્પીડમાં વધારો જોવા મળે તેવી શક્યતાઓ છે. એકલ દોકલ સેન્ટર એવા હશે કે જ્યાં 15 કરતાં પણ વધારે સ્પીડનો પવન જોવા મળે, પણ એ સેન્ટર ખૂબ ઓછા હશે. પણ 12થી લઈને 15નો પવન છે એ ચોક્કસથી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને પવનની જે દિશાઓ હોય છે, આમ જોવા જઈએ તો અત્યારે મુખ્યત્વે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ચાલતા હોય છે. આજે મોડી રાત્રે અને આવતીકાલે સવારથી પવનની દિશાઓ છે એ બદલાવાની છે. મોટાભાગે પવનની દિશા છે પશ્ચિમ અને ઉત્તર પશ્ચિમ એટલે કે આરબના પવનો ફૂંકાઈ શકે છે. ઉત્તર અને ઉત્તર પશ્ચિમની જે પવનો છે અને અમુક વિસ્તારોની અંદર પશ્ચિમના પવનો ફૂંકાશે, એટલે પવનની દિશા બદલે છે, જેને હિસાબે આપણે હવે ઝાકળનો રાઉન્ડ પણ જોવા મળશે. જોકે ઝાકળના રાઉન્ડ વિશે 2-3 દિવસ પહેલાં પણ મેં આપને માહિતી આપી હતી, અત્યારે પણ કહું છું. 30, 31 અને 1 ફેબ્રુઆરી એમ જે આપણા 3 દિવસ છે એ થોડાક વધારે પડતા ઝાકળનો રાઉન્ડ જોવા મળશે. આમ જોવા જઈએ તો આ ઝાકળનો રાઉન્ડ છે 2 અથવા તો 3 ફેબ્રુઆરી સુધી ચાલવાનો છે, એટલે કે 4થી 5 દિવસ આ ઝાકળનો રાઉન્ડ ચાલવાનો છે. આજે 29 તારીખ થઈ ચૂકી છે, આવતીકાલે 30 તારીખ છે. 30 જાન્યુઆરીથી આ ઝાકળ વર્ષા આપણે જોવા મળશે અને આ ઝાકળ વર્ષા છે એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોની અંદર વધારે પડતા ગાઢ ધુમ્મસ જોવા મળે એવી પણ શક્યતાઓ છે. અનેક વિસ્તારોની અંદર વહેલી સવારે વિઝિબિલિટી ડાઉન થઈ જશે અને વધારે પડતા ઘાટો ઝાકળ છે એ આવનારા 3-4 દિવસ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં પણ ઝાકળ વર્ષા જોવા મળશે, પણ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ ઝાકળ હશે અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આ જે ત્રણેય રીજન છે એની અંદર ઝાકળ જોવા મળશે, પણ અમુક વિસ્તારોની અંદર વધારે પડતા ઘાટો ઝાકળ જોવા મળી શકે છે. એટલે ખાસ કરીને એની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. આવતીકાલથી લઈને 4 દિવસ છે એ આપણે ઝાકળનો રાઉન્ડ, ધુમ્મસ, ઓસ અને આપણે અંગ્રેજીની અંદર જેને ડ્યુ કહીએ છીએ, આ રાઉન્ડ છે આવતીકાલથી ચાલુ થઈ શકે છે. એટલે પવન, ઠંડી અને ઝાકળ વિશેની આ અગત્યની માહિતી. બીજી વાત કરવાની છે ડુંગળીની નિકાસબંધી વિશે. આમ જોવા જઈએ તો આપણે ગઈકાલે જે આપણે દર રવિવારે ખેડૂત સમાધાન કાર્યક્રમ કરીએ છીએ, ગઈકાલે લાસ્ટની અંદર એક ખેડૂતભાઈની કોમેન્ટમાં વારંવાર જે સવાલ આવતો હતો કે ડુંગળીની નિકાસબંધી છે આમાં છૂટ મળશે કે નહીં, ત્યારે હું આપને ચોક્કસથી જણાવી દઉં. આમ જોવા જઈએ તો આ તમામ વસ્તુ છે એ ગવર્મેન્ટના હાથની વાત છે, આપણા હાથની વાત નથી. આપણે માત્ર રજૂઆત કરી શકીએ છીએ, આંદોલનો કરી શકીએ છીએ, દબાણ લઈ આવી શકીએ છીએ. એવી જ રીતે ગુજરાતની અંદર અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સંગઠનો, અલગ અલગ ઇન્ડિવિજ્યુઅલ લોકો, અનેક લોકોએ છે એ ડુંગળીના નિકાસનો જે પ્રતિબંધ છે આનો વિરોધ કર્યો છે, ગવર્મેન્ટને રજૂઆત કરી છે, છતાં પણ ગવર્મેન્ટનું આમાં કોઈ ઠોસ આમાં પગલું ભરેલું નથી. ગવર્મેન્ટ છે હજી પણ ડુંગળીનો નિકાસનો પ્રતિબંધ હટાવવા માટે કોઈ તૈયારી અત્યારે દેખાતી નથી. હજુ પણ અમે તો અપીલ કરી રહ્યા છીએ, રજૂઆત કરી રહ્યા છીએ કે સરકારે આ પ્રતિબંધ હટાવવો જોઈએ. અત્યારે ખેડૂતોની ડુંગળી તૈયાર થઈને માર્કેટના યાર્ડોની અંદર, માર્કેટિંગ યાર્ડોની અંદર આવી રહી છે અને ઓછા ભાવને કારણે ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. ચોક્કસથી આ પ્રતિબંધ હટવો જોઈએ, પણ સરકાર આ પ્રતિબંધ હટાવતી નથી. આ નરું સત્ય છે. અને હમણાં અત્યારની પોઝિશન પ્રમાણે જોવા જઈએ તો લગભગ હમણાં થોડા ટાઈમની અંદર કદાચ સરકાર પ્રતિબંધ હટાવે એવી કોઈ શક્યતાઓ પણ દેખાતી નથી. એટલે આ જે સરકારનો નિર્ણય છે, ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે, આને કારણે આજ દિવસ સુધીમાં, આજે 29 જાન્યુઆરી સુધીમાં અનેક ખેડૂતોને નુકસાન થયું છે અને હજુ પણ જ્યાં સુધી આ પ્રતિબંધ રહેશે ત્યાં સુધી અનેક ખેડૂતોને નુકસાની જાય તેવી પણ શક્યતાઓ છે. અંતે આ વાત છે એ ગવર્મેન્ટના હાથમાં છે.
સરકાર ધારે તો પ્રતિબંધ હટાવી શકે, સરકાર ધારે તો ખેડૂતોને ફાયદો કરાવી શકે છે, પણ અત્યારે સરકાર ખેડૂતોને ફાયદો કરાવવાના મૂડમાં દેખાતી નથી, જે અમારું વ્યક્તિગત માનવું છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને ખાસ જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને અમારા તમામ વિડીયો છે એ સૌથી પહેલાં આપને જોવા મળી શકે. હાલ રજા આપશો, ધન્યવાદ.